સોમનાથ કોરિડોરનો મુદ્દો દિવસે ને દિવસે વધારે ચર્ચામાં આવી રહ્યો છે. આપણે જોયું હતું કે પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીનું નિવેદન સામે આવ્યું હતું, તેમણે આ કોરિડોરના મામલે સમર્થન આપ્યું હતું, પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વિમલ ચુડાસમાનું પણ હવે આ વિષયને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષય શું છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Somnath કોરિડોરને લઈને હવે દિવસે ને દિવસે ત્યાંના લોકોમાં અત્યારે હાલ રોષ વધારે વ્યાપી રહ્યો છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ખાતે બનેલ કોરિડોર મુદ્દે આક્રોશ વધતો જઈ રહ્યો છે. આ સંદર્ભે સોમનાથના ધારાસભ્ય Vimal Chudasama આજે સોમનાથ પાટણ ખાતે પહોંચ્યા હતા અને કોરિડોરના કારણે પ્રભાવિત થયેલા લોકોને મળ્યા હતા. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લોકોની સાથે બેઠક યોજી હતી અને કોરિડોરના કારણે ઊભી થયેલી સમસ્યાઓ અંગે લોકોની ફરિયાદ સાંભળી હતી. લોકોએ જમીન અધિગ્રહણ, પૂરા વળતરની માંગ તથા બીજી ઘણી બધી માંગ કરી છે. તેની સાથે ધારાસભ્યએ લોકોની વેદનાને ગંભીરતાથી સાંભળી હતી અને આ મુદ્દે યોગ્ય તંત્ર સુધી વાત પહોંચાડશે તેવી પણ ક્યાંક ખાતરી આપવામાં આવી છે. ખાસ કરીને વધુમાં આ વિષયને લઈને લોકો જ્યારે રજૂઆત કરી રહ્યા છે તે સાંભળીએ વિમલ ચુડાસમાની, એ બાદ વિમલ ચુડાસમાએ પોતે શું કહ્યું આ વિષયને લઈને તે પણ સાંભળીએ.
મારું નામ Vimal Chudasama છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે થોડાક દિવસથી અહીંયા પાટણ મુકામે જે સોમનાથ દાદાનું મંદિર આવેલું છે તેની સામે રહેતા અને આવેલી હોટલો છે, એમને તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે આ જે જગ્યાઓ છે ત્યાં કોરિડોર મંજૂર થયું છે, એટલે ફેઝ 1 અને ફેઝ 2માં આને વાતચીત માટે મોકલવામાં આવેલા અને એ દરમિયાન ત્યાંના લોકો દ્વારા, મહિલાઓ દ્વારા આવેદનપત્ર દેવામાં આવેલું. એટલે હું બહાર હોવાના કારણે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારના પાટણ મુકામે જે જે લગભગ 384 જેટલી જગ્યાઓ અને હોટલો આવેલી છે એ લોકોને મળવા માટે રૂબરૂ મુલાકાત લીધેલી અને તેમની વાત સાંભળેલી કે એમને શું પ્રશ્ન છે, અને આ પ્રશ્નો સાંભળી અને તંત્ર સુધી વાત કરી અને તંત્ર સાથે વાત કરીને સાથે બેસાડી અને એનો સોલ્યુશન આવે એવો પ્રયત્ન કરીશ.
2 વર્ષ ઘરના જાય, નવા મકાન ખાલી કરીને આપી દઈએ તો એને શું કરી માનીએ, જાય ક્યાં?
અત્યારે અમારે કોઈ આશરો નથી, કોઈ જગ્યા નથી, કાંઈ પણ નથી અમારે. મારે અત્યારે દુકાન પણ જાય, મકાન જાય, તો અમે ક્યાં જઈએ? સામાન ક્યાં રાખીએ? વહુ છોકરા છે, બધાય છે ઘરમાં, રહીએ ક્યાં, ખાઈએ શું, રોજી નહીં લઈ, મકાને નહીં લઈ, તો અમે કરીએ શું?
એમ તાત્કાલિક ખાલી કરવાનું કહે તો એમ ન જાય ક્યાં?
અમને કેનો સહારો? ભાવ આપવાના નથી કહેતા, એ લોકો કિંમત મૂકી એ પ્રમાણે અમે કંઈ નથી થતું.
ભાવનું તો એ કિંમત મૂકી પછી હવે
અમને બાયપાસે, અમે એમ કીધું કે અમને બાયપાસ જમીન અપાવી દો.
જમીન ન આવે મકાન માણસ ક્યાંથી બનાવે?
અમને અમે હજી 8 મહિના થયા છે અમે નવું મકાન બનાવ્યું, 2 માળનું મકાન છે. અમે આવી રીતે બંધાવ્યું, એટલે અમે બધી ક્યાં છોડીને જઈએ?
હવે કોઈને બિચારા ભાડે રહેતા હોય એ બિચારા પણ ક્યાં જાય?
અમારો આશરો છે સોમનાથની બાજુમાં અમને રહેવાનું. એ લોકો આગળ એટલી જગ્યા છે કોરિડોર કરવાની, તો ભલે ને કરે. અમારા મકાન શું કામ લઈ લે છે? અમારી રોજી શું કામ લે છે?
ના ના, સોમનાથની તો ગમે એ કરે, પછી અહીંયા આટલા વર્ષ રહેતા હોય ને એમ ખાલી કરીને થોડા દઈ દે કોઈ.
અમારા બાપ દાદાથી અમે બધા રહીએ, ભાવ નથી આપતા અમને.
ભાવ
ભાવ જ નથી જોતો અમારે. અમારે મકાન કોરિડોર કરવું જ નથી.
કોરિડોરની કોઈ ઓલી નથી, એને કોરિડોર બનાવવો એની જગ્યામાં બનાવે.
અમને કોઈ સાથ આપો બસ.
અમારે મકાન દેવું જ નથી. સોની એક વાત, અમારે મકાન દેવું નથી, અમે દેવાના જ નથી. કોઈ દીકરા ના દે મકાન.
કોરિડોર જોતો જ નથી. અત્યારે સોમનાથ ટ્રસ્ટ પાસે કેટલી જગ્યા છે, કેટલી જમીન છે, ચારે બાજુથી ભરેલી છે, પણ હજી પણ એટલી ના
એમાં બનાવે એની જગ્યામાં જે બનાવવું હોય બધું બનાવે.
હજારો ચોરસ મીટર જગ્યા એની પાસે
કોઈ કામની જ નથી, કાંઈ કામની નથી.
ગામની
એની એક ઇંચ જમીન કોઈને આપશે નહીં, તો પછી પબ્લિકની જમીન લેવાથી ફાયદો?
પબ્લિકને ખોટા જ હેરાન કરવાનું છે ને એ લોકો.
ગામનો વિનાશ કરી ને એનો પ્રગતિ કરવાની કઈ જરૂર છે? ગામનો વિનાશ શું કરવાનો કરવો જોઈએ એને?
ગામવાળા શું છે? ગામવાળા કાંઈ
ગામને જ હેરાન કરવાનું.
ગામનો વિનાશ શું કરવા કરવો જોઈએ?
એને બહારની પબ્લિક ઉપર જ આ બધું જલસા કરવા છે.
પ્રભાસ પાટણનું નામ કાઢી નાખવાનું છે?
એના ગામનું નામ જ પ્રભાસ પાટણ જ કાઢી નાખવું છે, એને સોમનાથ જ રાખવું છે.
પ્રભાસ પાટણનું નામ કાઢી
કોરિડોર બનાવવાની જરૂરત નથી.
આ બાપ દાદાથી પ્રભાસ પાટણ આવે છે. તમે ગમે ત્યાં જાત્રાઓમાં જાઓ, ગમે ત્યાં પ્રભાસ પાટણ જ આવે છે. એને સોમનાથ જ બનાવો, પાટણનું નામ જ કાઢી નાખવું.
એક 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 બોલો, એક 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 એક
એક એક બોલો, એક
અમારે
કોઈને મકાન લેવાનું આવતું નથી.
એક એક બોલો.
અમારી પાસે કોઈ બીજી જમીન નથી, તો અમે જાય ક્યાં આવતા છોકરાઓને લઈને?
અમારા ઘરમાં પૈસા માણસ
આ તમારી પેઢી 3 3 4 4 વર્ષથી સોમનાથ નથી ગયા છે, બંધ કરી દીધી સોમનાથ. આજે આજે આખી દિવાલો રસ્તા બંધ કરી દીધા. તો અમને ગામ વાળાને તો કંઈ ફાયદો જ નથી એમ. હવે પહેલાંની પબ્લિક હતી, ગામમાં આવતી, ગામના માણસોને કંઈક રોજીરોટી મળતી. આજે ગામના જેટલી પબ્લિક છે, ગામને એકઈને રોજીરોટી નથી. કોઈ એમ કહીને દુકાનવાળો કે આજે અમને સોમનાથની ઘરાકી છે, પણ સોમનાથ એને ગામ વાળાને મતલબ જ નથી.
બધા રસ્તામાં આવી ગયા.
એને ગામ વાળે કંઈ મતલબ જ નથી. બધી પબ્લિક આવે બારોબારની, એને બહારની આવક છે, બારોબારથી આવે, બારોબારથી બધી વહી જડે. ગામ એ સરકારી માણસો છે, એટલું આવીને જોયું કે ગામ વાળાને શું દુઃખ છે, એ કોઈ આવીને જોયું કે કોઈ બી પૂછ્યું કે ગામ વાળાને શું તકલીફ છે?
શું કરે કઈ? એમને આ સાત સાત આઠ આઠ પેઢીથી અમારી રહે છે અમારી.
પિંજરાપુર
પિંજરામાં પૂરી દીધા, ગામવાળાને પિંજરામાં પૂર્યા.
સરકારી ઓલી હતી એ પણ રોડ એને બંધ કરી દીધો. જે એક રોડ ખુલ્લો હતો એ રોડ એ બંધ કરી દીધો. આજે નાનાને પણ બિચારા ફરીને લઈ જાય છે.
માણસ મરી ગયો ને હાર્ટેક આવી ગયો ને સાહેબ, હાર્ટેક વિમલભાઈ આવી ગયો હોય ને, હાર્ટેક માણસ આવી ગયો હોય ને, તો એ દોઢ કલાક, એક કલાક, દોઢ કલાક આ એમ્બ્યુલન્સ કરી શકે એની અંદર.
ઓચિતાનું કોઈ બીમાર પડ્યું હોય રાતના રાતભર ને અમારે જવું હોય તો એ રસ્તોય નથી, તો અમે જાય ક્યાં?
શેઠ માંથી રોડ રાખ્યો, બંધ બધી રોડ કરી દીધા. માણસને કોઈને હાર્ટેક આવ્યો હોય તો એને લઈને જાય તો મરી જાય.
હવે જોવાનું રહેશે કે પૂર્વ સાંસદ દિનુબોઘા સોલંકીએ આ વાતને લઈને અત્યારે હાલ સમર્થન આપ્યું છે અને તેની જ સામે જે Vimal Chudasama છે કોંગ્રેસના ધારાસભ્ય, તેમને આ વાતને તંત્ર સુધી પહોંચાડશે તેવી ખાતરી આપી છે. એટલે હવે આગામી સમયમાં શું નવા જૂની થશે તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.